શબ્દોમાં વિસ્તાર. પ્રથમ અધ્યાય, ધરતી પર દિવ્ય અવતરણની પૂર્વભૂમિકા. સૌરાષ્ટ્રની ધન્યધરા, જ્યાં સંતો અને શૂરાઓએ જન્મ લીધો છે અને જ્યાં પાળિયા અને દેવળોની હાજરી દરેક માટીના કણમાં અનુભવાય છે, તેવા એક પવિત્ર પ્રદેશમાં આ દિવ્ય કથાનો પાયો નંખાયો છે. ગુજરાતની ભૂમિ હંમેશા દેવી શક્તિની આરાધના માટે જાણીતી રહી છે અને આ ધરતી પર અનેક કુળદેવીઓએ પોતાના પરચા આપીને ભક્તોના જીવન ધન્ય કર્યા છે. આ કથા એવા જ એક દૈવી સ્વરૂપ, જગતની જનેતા અને ભક્તોના દુઃખ હરનારી હડકાઈમાં હડક માતાજીના પ્રાગટ્યની છે. આ કથાના કેન્દ્રમાં એક એવું ગામ આવેલું છે જ્યાં ભક્તિ અને પ્રેમનો માહોલ હતો. આ ગામમાં એક સાત્વિક પરિવાર વસતો હતો, જેના બે રત્નો હતા, એક પુત્રી જીવી, જેમનું નામ પાછળથી હડકાઈ માતા તરીકે અમર થયું, અને એક પુત્ર રામજી. આ બંને ભાઈ બહેન તેમના માતા પિતા માટે આંખોના તારા સમાન હતા. માતા પિતાના સંસ્કારોનું સિંચન એટલું ઊંડું હતું કે જીવી બાળપણથી જ ધર્મપરાયણ અને પરોપકારી સ્વભાવ ધરાવતી હતી. તેની આંખોમાં એક અદ્ભુત તેજ હતું, જે તેના આવનારા દૈવી સ્વરૂપની ઝલક આપતું હતું. રામજી અને જીવીનું બંધન માત્ર ભાઈ બહેનનું નહોતું, પણ એક અતૂટ પ્રેમ અને વિશ્વાસની સાંકળ હતું. રામજી મોટા થઈને ખેતીવાડીમાં પિતાને મદદ કરતા, જ્યારે જીવી ઘરના કાર્યોની સાથે સાથે ભક્તિ અને સત્સંગમાં પોતાનો સમય વ્યતીત કરતી. જીવીની દિનચર્યામાં સામાન્ય માનવીય કાર્યોની સાથે દિવ્યતાનું સંમિશ્રણ થવા લાગ્યું હતું. તેણીના પગલાં પૃથ્વી પર પડતા ખરા, પણ મન હંમેશા પરમાત્મા સાથે જોડાયેલું રહેતું. ગામના લોકો પણ જીવીના શાંત, પવિત્ર અને મદદરૂપ સ્વભાવને કારણે તેને માનની દૃષ્ટિએ જોતા હતા. સમયનો પ્રવાહ નિરંતર વહેતો રહ્યો અને આ સુખી પરિવાર પર અચાનક દુઃખનો ડુંગર તૂટી પડ્યો. થોડા જ સમયના અંતરમાં જીવી અને રામજીએ પોતાના વાલસોયા માતા પિતાને ગુમાવ્યા. માતા પિતાનું છત્ર ગુમાવતા બંને ભાઈ બહેન નિરાધાર બન્યા, પરંતુ જીવીએ પોતાની આંતરિક શક્તિ અને સંસ્કારોના બળે રામજીને હિંમત આપી અને પોતે જ માતા પિતા બંનેની ભૂમિકા નિભાવવાનું નક્કી કર્યું. આ દુઃખના સમયમાં જીવીની શ્રદ્ધા ડગી નહીં, પણ વધુ મજબૂત બની અને આ જ સમય તેમના દૈવી પરિવર્તનનો પ્રારંભકાળ બન્યો. દ્વિતીય અધ્યાય, જીવીમાંથી હડકાઈ માતાનું પ્રાગટ્ય. માતાપિતાના અવસાન બાદ જીવીનું જીવન એક તપસ્યા સમાન બની ગયું. તેણીનું મન હવે સંસારની મોહમાયામાંથી મુક્ત થઈને દિવ્ય માર્ગ તરફ વળ્યું. જીવીના વર્તનમાં ધીમે ધીમે અસામાન્ય ફેરફારો આવવા લાગ્યા. એક દિવસ જીવીએ એક લાલ રંગની ચૂંદડી ધારણ કરી, જે દિવ્ય શક્તિનું પ્રતીક હતી. તેના હાથમાં એક લાકડી હતી, જે માત્ર આધાર માટે નહોતી, પણ ધર્મ અને ન્યાયના રક્ષણનું પ્રતીક બની હતી. પગમાં તેણીએ સાદા ચામડાના મોજડી અથવા પાપડી, ખાસ પ્રકારના જૂના પરંપરાગત ચંપલ પહેર્યા હતા, જે દર્શાવતા હતા કે તે હજુ પણ જમીન સાથે જોડાયેલી છે, પણ તેનું મન આકાશ જેટલું ઊંચું છે.
ગામમાં વાત ફેલાઈ કે જીવી હવે સામાન્ય સ્ત્રી નથી રહી, પણ માતાજીનું સ્વરૂપ બની ગઈ છે. લોકોએ તેને હડકમાં કે હડકાઈમાં કહીને બોલાવવાનું શરૂ કર્યું, કારણ કે તેણીની હાજરી માત્રથી જ ભક્તોના જીવનમાંથી દુઃખ અને ભય દૂર થવા લાગ્યા. આ નામ પાછળનો એક અર્થ ભક્તોના હડ, સંકટ, વેદના ને હરનારી માતા તરીકે પણ લેવામાં આવે છે. બીજી તરફ દૂર ગયેલા રામજીને આ સમાચાર મળ્યા કે તેમની બહેન જીવીએ દૈવી રૂપ ધારણ કર્યું છે. આ સાંભળીને રામજીનું હૃદય એક તરફ ગર્વથી ફૂલ્યું, તો બીજી તરફ પોતાના માથેથી માતાપિતાનું છત્ર જવાથી અને બહેનના દિવ્ય માર્ગ પર ચાલવાથી તેઓ એકલતા અનુભવવા લાગ્યા. તેઓ જાણતા નહોતા કે આ પરિવર્તન તેમની બહેન માટે કેટલું મોટું બલિદાન માંગી રહ્યું છે. તૃતીય અધ્યાય, જાદુગરણીનો ગર્વ અને દૈવી શક્તિનું પ્રદર્શન. દેવીના પ્રાગટ્યથી જ્યાં ધર્મ અને સત્યનો માર્ગ ઉજ્જવળ થયો, ત્યાં અધર્મ અને અંધકારના માર્ગે ચાલનારાઓમાં ઈર્ષ્યા અને ભય પેદા થયા. તે પ્રદેશમાં એક કુખ્યાત જાદુગરણી અથવા માયાવી શક્તિ ધરાવતી વ્યક્તિ રહેતી હતી, જેને પોતાની સિદ્ધિઓ અને શક્તિઓ પર ભારે અભિમાન હતું. તેણી હડકાઈ માતાજીની વધતી જતી લોકપ્રિયતા અને દૈવી પ્રભાવને સહન કરી શકી નહીં. જાદુગરણીએ માતાજીની શક્તિને પડકારવાનું નક્કી કર્યું. તેણીએ પોતાની માયાવી શક્તિઓનો ઉપયોગ કરીને માતાજીને રોકવાનો પ્રયાસ કર્યો. જ્યારે માતાજી પોતાના દૈવી માર્ગ પર આગળ વધી રહ્યા હતા, ત્યારે જાદુગરણીએ અનેક વિઘ્નો અને ભ્રામક દ્રશ્યો ઊભા કર્યા. તેણીએ માતાજીના રસ્તામાં આગ, પાણી અને ભયાનક આકૃતિઓ દ્વારા અવરોધ પેદા કર્યા. પરંતુ જગતની જનેતા આગળ માયાવી શક્તિઓ ક્યાં સુધી ટકી શકે? હડકાઈ માતાજી માત્ર સ્મિત કર્યું અને તેમની આંખોમાંથી દૈવી તેજ પ્રગટ થયું. તેમનો હાથ ઊંચો થતાં જ જાદુગરણી દ્વારા સર્જાયેલી બધી માયા ક્ષણભરમાં વિખેરાઈ ગઈ. માતાજીએ શાંત સ્વરે જાદુગરણીને ચેતવણી આપી કે જો તેણી ધર્મના માર્ગે નહીં ચાલે તો તેનો ગર્વ અને અભિમાન તેની શક્તિઓને જ નષ્ટ કરી દેશે. આ દ્રશ્ય જોઈને જાદુગરણીનો અહંકાર તૂટી ગયો અને તેણીને સમજાયું કે આ કોઈ સામાન્ય શક્તિ નથી, પણ સાક્ષાત દિવ્ય સ્વરૂપ છે. માતાજીની દિવ્યતાના આ પ્રદર્શને ભક્તોમાં તેમનો વિશ્વાસ વધુ દૃઢ બનાવ્યો અને તેઓ હડકાઈમાની જય જયકાર કરવા લાગ્યા. ચતુર્થ અધ્યાય, ભાઈ રામજીની વેદના અને દિવ્ય આશ્વાસન. હડકાઈ માતાજી તો હવે આખા જગતના માતા બની ગયા હતા, પરંતુ તેમના ભાઈ રામજી માટે તેમનું આ દૈવી પરિવર્તન અત્યંત દુઃખદાયક સાબિત થયું. રામજીએ એક પછી એક કરીને પોતાના પરિવારજનોને ગુમાવ્યા હતા. માતા પિતા ગુમાવ્યા પછી બહેન જીવી જ તેમનો એકમાત્ર આધાર હતી. હવે જીવી પણ સંસાર છોડીને દિવ્ય માર્ગે ચાલી નીકળતા રામજી એકલા પડી ગયા. એકલતા અને ગહન દુઃખે રામજીને ઘેરી લીધા. તેઓ નિરાશાની ઊંડી ખીણમાં ધકેલાઈ ગયા. તેમને લાગ્યું કે હવે આ દુનિયામાં તેમનો કોઈ આધાર નથી અને જીવવાનો કોઈ અર્થ રહ્યો નથી. વેદનાની પરાકાષ્ઠાએ પહોંચીને રામજીએ એક ભયંકર પગલું ભરવાનું વિચાર્યું, આત્મહત્યા કરવાનું.
ખૂબ જ દુઃખી હૃદયે રામજી રુદન કરતા કરતા નિરાશામાં સૂઈ ગયા. તે જ ક્ષણે સૂતેલા રામજીને દિવ્ય સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં તેમની વાલી બહેન જીવી નહીં, પણ સાક્ષાત તેજસ્વી વસ્ત્રો અને દિવ્ય મુખમુદ્રા સાથે હડકાઈ માતાજી પ્રગટ થયા. માતાજીએ મમતાભર્યા સ્વરે રામજીને કહ્યું, હે વાલા વીરા, તું શા માટે દુઃખી થાય છે? તું મારો વીર અને પુત્ર પણ છે. મેં આ જગતનું રક્ષણ કરવા માટે દૈવી રૂપ ધારણ કર્યું છે, પરંતુ તું ક્યારેય એકલો નથી. હું હંમેશા તારી સાથે છું. તું આત્મહત્યા જેવું કાયરતાભર્યું પગલું ન ભર. તારા પર મારો પૂર્ણ ભરોસો છે. તું આ દુઃખ અને નિરાશાને છોડીને ધર્મના માર્ગે ચાલ. જ્યાં સુધી આ ધરતી છે ત્યાં સુધી હું તારા અને મારા ભક્તોના સંકટ દૂર કરીશ. આ દિવ્ય આશ્વાસનથી રામજીની આંખ ખુલી ગઈ. તેમનો શોક દૂર થયો અને તેમને જીવન જીવવાની એક નવી પ્રેરણા મળી. તેમને ખાતરી થઈ ગઈ કે તેમની બહેન માત્ર દૂર નથી ગઈ, પણ હવે તે સમગ્ર જગતની માતા બનીને તેમને અને તેમના ભક્તોને રક્ષણ આપી રહી છે. આ ઘટનાએ રામજીના મનને શાંતિ આપી અને તેઓ આજીવન માતાજીના ભક્ત બનીને ધર્મનો માર્ગ અપનાવ્યો. પંચમ અધ્યાય, હડકાઈ માના અદ્ભુત પરચાઓ, ચમત્કારો. હડકાઈ માતાજીના દૈવી પ્રાગટ્ય પછી તેમના ચમત્કારો, પરચાઓની વાતો દૂર દૂર સુધી ફેલાવા લાગી. રતનપુર જેવા ગામોમાં વસતા ભક્તોએ તેમની શ્રદ્ધાના ફળ મેળવ્યા. આ કથામાં જીતસિંહ નામના એક ભક્તનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમણે માતાજીના ચરણોમાં શ્રદ્ધા રાખી અને તેમના દુઃખ દૂર થયા. જીતસિંહ જીવનમાં અનેક સંકટોનો સામનો કરી રહ્યા હતા. જ્યારે તેમની તમામ આશાઓ તૂટી ગઈ, ત્યારે તેમને હડકાઈ માતાજીની કથા સાંભળવા મળી. સંપૂર્ણ શ્રદ્ધા સાથે તેમણે માતાજીના દરબારમાં આજીજી કરી. જીતસિંહની શ્રદ્ધા એટલી પવિત્ર હતી કે માતાજીએ તેમને તરત જ દર્શન દીધા. જીતસિંહનું જીવન ધન્ય થઈ ગયું. માતાજીની કૃપાથી તેમના બધા સંકટો દૂર થયા અને તેમને સુખ શાંતિ પ્રાપ્ત થઈ. માતાજીએ માત્ર વ્યક્તિગત સંકટો જ નહીં, પણ સમગ્ર ગામો અને પ્રદેશોને પણ આશીર્વાદ આપ્યા. કહેવાય છે કે તેમના એક આશીર્વાદ માત્રથી દુષ્કાળ દૂર થયા, રોગચાળો શાંત થયો અને નિર્દોષોને ન્યાય મળ્યો. તેઓ શ્રાવણ સુદ બીજ જેવા પવિત્ર દિવસે દૈવી રૂપમાં પ્રગટ થયા અને આ દિવસને આજે પણ તેમનો પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સૌરાષ્ટ્ર સહિત અન્ય પ્રદેશોના લોકો હડકાઈ માતાજીને પોતાના કુળદેવી અને સંરક્ષક દેવી તરીકે પૂજવા લાગ્યા. તેમના મંદિરોમાં શ્રદ્ધાળુઓનો મેળો જામવા લાગ્યો અને દરેક ભક્તે અનુભવ્યું કે જેણે સાચા હૃદયથી માતાજીને યાદ કર્યા છે તેના સંકટો માતાજીએ ચોક્કસ દૂર કર્યા છે. ઉપસંહાર, સનાતન દિવ્યતા અને અમર વારસો. હડકાઈ માતાજીનો ઇતિહાસ માત્ર એક દંતકથા નથી, પણ દૈવી શક્તિ, ભક્તિ અને ભાઈ બહેનના પવિત્ર પ્રેમનો જીવંત પુરાવો છે. જીવીમાંથી હડકાઈમાં બનવાની તેમની યાત્રા દર્શાવે છે કે જ્યારે કોઈ આત્મા પોતાનું સમગ્ર જીવન નિસ્વાર્થ